હેલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે આવી ગયા છીએ પાછા આપણી વાડીમાં પાણી વાળવા. આ તમને પાણી બતાવું. ये मेरा अस्त्र है, इसे પાણી વાળતા है પાવડા. મિત્રો, આપણે છેલ્લું પાણી પાઈ દીધું છે ડુંગળીમાં, તમે જોઈ શકો છો. દડા તો થઈ ગયા છે. આપણે પાણી વાળીને હવે નીકળી ગયા છીએ. એટલે ઉરિયાની ઠેલી પડી છે, ગાંડો બાવળ છે, લીમડો છે, ઝાડ છે, એ ડુંગળી છે. આપણે જવાનું છે આપણા કાકાની વાડે ચા પીવા. હલો, તો વિડીયોમાં બના રહેજો અને આપણા વીડિયો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. આપણે વાડી ફરતે ઝબલા બાંધ્યા છે, એનું કારણ એ કે રોજડા આવે, ખખડે તો કદાચ ભાગવા ભાગી જાય, ડુંગળી ન ભાંગે એ માટે. બાકી આનો કંઈ વધારે ઉપયોગ છે નહીં, ઝબલા તો એટલે જ બાંધેલા છે. અને આપણે રાખીએ છીએ ટીપણું દવા છાંટવા માટે અથવા પાણી પીવા માટે અથવા દુબઈ જવા માટે પણ હાલે. અને આવી ગઈ છે ધાર, લામધારની ધાર. ધાર કહેવાય ને, ધાર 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 ધાર. આ આવી ગયા છે ગૌતમભાઈ. આ ગૌતમભાઈ અહીંયા આવીને શું કરે એ જ નથી ખબર પડતી. દરરોજ યાર ફોન જ જોતો હોય છે. શું કરવા આવતો અહીંયા? હે?
ચા બનાવવા ભાળતો ના.
ચા બનાવો તો અહીંયા સેટ આવે ઘરેથી.
હા મારો ભાઈ, જો આમ શેડો ચાલુ રહ્યો, જોઈએ જોઈએ આમ જોઈએ.
મારે ના તો.